इधर भूरी रही बटका भरने की कोशिश कर रही है। ओ हे, ચાલ ચાલ, इसको खा, इसको खा, ले। હે કોઈ આપે નહીં. ચલો, કેવા મસ્ત મજાના બદુડા બેઠા એટલે હવાર પડી ગઈ તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં થશો? નો મજામાં હોય તો આપણો વ્લોગ જોતા રહો, મજામાં આવી જશે.
क्या बोला तूने?
તમને એવું ન લાગતું કે આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા એવું? હા, બરોબર જ લાગે, કારણ કે આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ એટલા માટે લાગતું જ હોય છે. તૈયાર શું લે છે એ તમને ખબર હે? ક્યાં જ ખબર હોય, મેં કીધું જ નથી. તો અત્યારે આપણે જવાનું છે પાછું એક જગ્યાએ માંડવામાં. તૈયાર આપણે થઈ ગયા, જોતા આવીએ ભૂરી તૈયાર થઈ કે નહીં. ભૂરી કારણ કે હારે આવવાની અને ભૂરી તૈયાર થઈ જાય પછી નીકળવાનું આપણે. તો તમને પેલા ગીત સંભળાય મોજીલા મામાનું, એ ગીત ક્યાં વાગે ખબર હે? તો હાબુ લેવા, હાબુ વેચવા વાળા આયા છે અને એ ભાઈ આવા ગીત વગાડે, વાહ મોજ આવી જાય. यहाँ देखो ગાઈસ, हमारी ભૂરી બેન તૈયાર હો ગઈ. હા, કોઈ એમ નહીં કોમેન્ટ કરે હો કે આ એક ને એક કપડાથી બધા લગ્ન કરે છે કે બધા માંડવા કરે છે, બાર ગામ બધા ગામતરા કરે. આપણે કપડા લેવા જવાનું તારે? એ તારે કપડા લેવા ક્યારે જવાનું હે? और इधर भूरी ने हेयर स्टाइल में क्या डाला है देखो, શું નાખ્યું જોવા દે તો. એ તૈયાર થઈ જઈ. આજ વહેલી કેમ તું જાગી જઈ? હે હે ભૂરિયા, તું આજ વહેલી કેમ જાગી જઈ? બાર ગામ જા. હે શું હતું? સવારે એટલે વહેલા જાગી જઈ. હા વાહ, તારું લોજિક. ઇધર ભૂરી રહી બટકા ભરને કી કોશિશ કર રહી હે. એટલે હે 20 રૂપિયા ક્યાં લાવી? આય હાય હાય હાય, 20 રૂપિયા ધરે જઈ. और गाइस इधर हमारी सस्ती स्प्लेंडर तैयार है और इसमें बैठकर हमें जाना है। આ હું ક્યાં હિન્દી બોલવા માંડ્યો? એટલે આપણે આમાં બેન જવાનું છે. બે જા લાગે. છેલ્લી વખતે જ્યાં ત્યારે આપણે મોદળિયા રાહ જોતા હતા મોટા બેનની, પણ આ ફેર અલખેર આગળ ગઢડિયા રાહ જોવાની. આ ફેર આપણે પહોંચી જાય છે ગઢડિયા. જો ગામ ગઢડિયા છે અને અહીંયા આપણે પાછા આજ ઓલા જે વાટ જોતા હતા ને ઓલફેર એ જગ્યાએ મૂકીને અલફેર આ જગ્યાએ વાટ જોવાની એવડા એ જ મોટા બેન એમની. તો મોટા બેન આવે છે, લગભગ હું પહોંચવામાં 5 મિનિટમાં એ આવે પછી આપણે નીકળી. હજે પહોંચ્યા હતા જો ભૂરીબેન પાછા તરસ્યા થઈ ગયા અધ વચ્ચે. ઓ હે ઓ હે, આ જો જો બધું હેઠું પાણી કરી નાખ્યું, મારે ન પીવું. એ તો બતાય તો આ જો અહીંયા ઓલું બોટલનું પાણી પીતી હતી ને શીશો રાખીને, ત્યાં જો નિશાન પડી ગયું દેખાય તો. જો આ ઓઠેરું દેખાય. હજે પીવું હે? કેટલી તરસી થઈ, આખી બોટલ પી જવાની. ચાલ ચાલ, इसको ખા, इसको ખા, લે, इसको ખા, નો તૂટે. એ ભૂરું હે નો તૂટે. હવે હાથ કેવા થઈ ગયા બધા? હા, લાલ લાલ થઈ ગયા. પછી નુખ વાળજે. હાલ હાથ ધોઈ દઈશું પછી. હાલ રૂમાલ રાખીને પછી. ના ના તો લપસી જાય હાથ. શું હવે લપસી જાય, રૂમાલ વાળો ન હોય, લપસી જાય.
ઠેકડા મારે હિસકો ખાય ને પણ પડતી નહીં હો બેટા. તો ગાઈઝ, ભૂરીબેન હિંચકા ખાવાની ભરપૂર પ્રયાસ કરે છે, પણ ભૂરીબેન લહેરી જાય છે. શું થાય હે? લહેરી જાય હે? ખા હિંચકો હવે એમ નામ ખા, ટીંગે જા. ડર લાગે છે, ડર લાગે છે. હિંચકા ખાતા એટલામાં જો આપણા મોટા બેન આવી ગયા છે. વાહ વાહ, બહુ વગદ્યા કરી હો તમે પણ. લે આ લલખર તો જતી ના લઈને આયા. શું બની? એટલે માવું નામ નહીં થયો, એના ભૂરી છે, ખબર ન હોય તો કહી દઉં. ના હોય, તમારે ભેગી નહીં આવે, એ અમારી પર્સનલ ગાડી છે ને. તો બેન નહીં આવી ગયા તો ફટાફટ નીકળીએ, કારણ કે હજી જવાનું આગું. ગામ કયું જવાનું છે મેં તમને કીધું જ નહીં. કાં ગામ જવાનું છે અડાળા. આગળ બેવાનું લે, બે જાવ હાલો ત્યારે. એટલે મિત્રો આપણે ગામ અડાળા પહોંચી ગયા છીએ અને મામાને ઘરે અત્યારે પહોંચી ગયા છીએ. અને જે માંડવો તો અલગ જગ્યાએ, ત્યાં જવાનું બાકી છે, પણ પહેલા અત્યારે ઘડીક વાર અહીંયા આરામ કરી લઈએ. ગામ અડાળા પહોંચી ગયા હતા અને હવે માંડવા બાજુ જ આવી છે, પણ આમાં માથું એટલું બધું દુખે ને આમ હબાકા મારે. ગામમાં જોયું કે એક દુકાન મળી જાય ને તો ટીકડી લઈને પી નાખી ફટાફટ, કારણ કે આખું માથું દુખે. ને એનું કારણ શું ખબર હે? હમણાં આપણે ખબર હોય તો લગાતાર બહાર ને બહાર આડાવડા નકરા રખડવીને ભાટકવી છે બાઇક લઈને, એટલે તડકાનું થોડુંક વધારે દુખતું હોય છે. તો જોયું કે એક દુકાન મળે તો ટીકડી લઈને પી નાખવી. બધા ભૂવા ધૂણશે, પણ આપણે આપણો પેટનો ખાડો પૂરી નાખવી પહેલા. પ્રસાદીનું શરૂ થઈ ગયું છે તો પહેલા પહોંચી ગયા છે. જોજે પબ્લિક નથી ને તો આપણે પ્રસાદી લઈ લેવી પહેલા. મિત્રો પ્રસાદી આપણે લઈ લીધી છે અને થોડુંક પડતી વધારે થઈ જાય, કારણ કે વચ્ચે થોડાક આપણા ફેન ફોલોઅર્સ મળી ગયા હતા તો વધારે પડતા ચણા ખવડાવી દીધા છે. તો હવે રહ્યો ને પાછા મામાને ઘરે વહી જઈએ, કારણ કે ફૂલ હવે આમ પેટની અંદર એટલો દબદબો થઈ ગયો છે ને, હવે એમ થાય કે ખાટલો મળે ને તો સુઈ જાય. હા બની
માન માન હલાય છે.
હા, માન માન હલાય. હવે આમ પેટની અંદર આમ જગ્યા નહીં રહી. એ છેલ્લા ચણા કેમ ખૂટવાડ્યા ને મારું મન જાણો. માન માન ઘડીક આ દાઢે ને ઘડીક ઉલી દાઢે કરતા ખૂટવાડ્યા છે. અને હવે ખાટલો ઢળીને મસ્ત મજાના પંખાના પવન નીચે હુઈ જવું છે અને ઊંઘ લઈ લેવી 2-3 કલાકની. ક્યાં મૂક્યા ચશ્મા? ક્યાં મૂક્યા મારા? મોબાઈલ લેવો હે? હે છોટો, મોબાઈલ લેવો હે? મોબાઈલ લેવો હે? હાલે. હે કોઈ આપે નહીં. ચશ્મા લાવો મારા. હાલો ચશ્મા લાય, લાય ને, લાય લાય તો. હે ચશ્મા લાય.
કાનમાં વાત, કાનમાં વાત કહું. બાને કીજે કહું ઘરે ક્યારે જવાનું છે? જા પછી આપણે તડકાનું મોડું થાય છે હો. બેન જાય છે સંદેશો લઈને બા પાસે કે ક્યારે જવું? પહોંચી ગઈ છે જો. હમણાં નથી કાયદો પસાર થઈને આવે કે ક્યારે ઘરે જવું છે. એ સંદેશો આવે છે. હા, શું લઈને આવી છે જાણવી. શું કીધું બાઈ? એ કે તો ખરી મને બાઈ શું કીધું?
આ લે.
મોબાઈલ લઈને ન હોય. સ્વિચ ઓફ થઈ ગયો ઈ.
આમ પર.
બાઈ ક્યારે ઘરે જવાનું કીધું?
હમણે.
હમણે. હમણે ક્યારે થાય છે? હા, હમણે હમણે એટલે હું એને ખબર પડતી. ક્યારેક ક્યારેક તો આખો દિવસ વહી જાય તો એને ખબર પડતી કે હમણે એટલે હું કે આમ ફિક્સ ટાઈમ આવવો પડે, કલાક, અડધી કલાક, 5 મિનિટ. લે કા પૂરી જો પૂરી હાથ કરીને બાને હાથ કરીને.
અમે ત્યાં વિડિયો ચાલુ કરે.
શું હે? વિડીયો શરૂ એટલે નહીં બોલવાનું. એ જે ડાક નંબરનો પ્રોગ્રામ હે પણ આપણે કઈ રોકાવાનું થતું નથી એટલે ખસકાવી ઘર બાજુ. જોડીદારે તૈયાર થઈ ગયા હવે. શું બતાવે? ઘરે જવાનું હવે? રોકાવું તારે?
બે નોટું.
તારે રોકાવું હે? પૂરી ના પાડે, ઉપડે જાય એવું ઘરે.
એમને બે નોટું બે. બે નોટું બે.
હાય પૂરું શું પીવાનું હે? હે શું પીવાનું હે? શું પીવાનું હે?
રે.
ધાંધલપુર ચોકડીએ પહોંચ્યા ને પૂરીબેન કે શેરડીને ર પીવો તો હાલો પીવરાઈ દેવી. પેલા દાસ સિસોડે ઉભા રહ્યા હતા કે શેરડીને ર મળી જાય છે પણ આયા જ નથી. હવે એક આ કારની પાછળ આમ આ બતાવે ને આટો મારવી કદાચ મળી જાય તો.
આ બેજો.
અને આ જો આ કે હું આય બે જાઉં, આમ ઊભી થાય ત્યાં નો બેહવાનો ને અમારે ઘેર કેમ પાડવો? શેરડીને રને માખી મચ્છરથી બચવા માટે મચ્છરદાનીનો ઉપયોગ કરવામાં આવ્યો. વાહ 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 વાહ. હાજર છે આપણો શેરડીનો રસનો ગ્લાસ. આપણે શેરડીને રહ પીને નીકળી ગયા હતા ને વચ્ચે મમ્મીના ચપ્પલ બૂચ થઈ ગયા હતા. ત્યાં માંડવામાં ગયા ત્યાં તો ધાંધલપુર જઈને ચપલા લઈ આવ્યા હતા. અને પછી જો ઘરે જવા નીકળી ગયા ને ભૂરી જો હકણે ન રહી હતી વચ્ચે ને વચ્ચે. હમણાં ખબર હે નકરા ઓલા કટલેરી લીધી, જો કટલેરી લીધી.
મેં કટલેરી લીધી, કટલેરી.
અને ઓલી પવન ચક્કી આવતી હતી મોટા મોટા પંખા. આ જો તમને દેખાતું હશે મોટી હોય જબરી ક્રેન હે અને એના પાંખડા પડ્યા હે. જો આવી રીતના કઈક પવન ચક્કી ફિટિંગ કરવાના આવે. તમને 3 ઝૂમ કરીને બતાવી દઉં. જો આ નીચે પાંખડા પણ છે અને ફિટિંગ કામકાજ હાલે. થોડાક જ સમયની અંદર જો આ પવન ચક્કી ઊભી થઈ જાય છે.